તારું કોણ આવે છે? તું આવે છે?
તાર હું છે?
શું કરવા આવ્યું?
અરે મારે 4 વીઘા લહણ હતું, હમણાં કાપી દઉં.
આમ બધા હેતામાં તો ચોરી કરતો ફરું છે.
તમે બે વાતો કરો, હું આવું દેતવાર કરતો હું, હો. હા.
અને હારું
એક કોક આલો તો છે મારું
હા, લેતો આવું.
ધોકો લેતા આવજો,
થાળી કેટલા રહી?
ભાઈ થાળી લાવજે.
એ બનાવવા રે તો કુ.
અરે ઓનો કોમ નહીં લે, આ તો બધું અમુક જીમ સાઈમ સમ મિલકી ચાલ.
કાલ ડોશી મારે છે, બે જણા બંધ થઈ જાઓ.
આ તું હે ડુંગળી મોડી થઈને લઈને આવ્યો છે, ક્યાંથી તે કોક કે?
કહું તો શું કે બંધ થઈ જાય, પણ તમે બે માં કઈ બંધ થો છો?
તાર
લડવા મંડ્યા છો તે હાલ ખાતા નહીં.
ડુંગર. મોઢા મરચું ભરાઈ દે કે આ આદુ ખવડાવી દેજો એક. બોલતા બંધ થઈ ગયું.
આ પછી આ મંગોજી તો શિખર શેમ બોલતા નહીં આજે? શું થયું છે?
ડોશી ધમકાય નહીં ઘેર.
શિખર.
ચિંતા તો ક્યાં જઈને કે મને મારશે પાછી જઈને ડોશી.
ઈ વન થોડા હે, હું કહું થોડા ટોઠા બહેની ભરી આવજો, ડોશી ઓલે લઈ જાઓ.
એ તોજી અમારે તો કોઈ ડોશી નહીં મંગાય, તમારે ડોશી મંગાય લઈ જજો તઈ.
અમે તો લઈ જાઉં તેવું હતો છે તે, અમને તો કોઈ શરમ નહીં આવતી.
નહીં શરમ આવતી?
તાર હું
જોઈએ છે ત્યાં લઈ જવા દેજો નહીં યાર રોનોજી હમણાં.
હમણાં ભરી જાઉં બહેણી હું મોય.
મળી જજો તમારે તક્કા થઈ જતા.
તાર
રોણાજી.
હા, બોલો બોલો.
એટલા આ કોમકાજ પર કેટલી વાર હા.
બસ થોડી વાર આમ. હા, અડધો કલાકે નહીં થાય. હા, આમાં તૈયાર થઈ ગયું ને.
અને હું કહું?
હા, બોલો.
જતા બહેની બહેની વર રાખજો પાછું.
શમ?
આ નહીં, આ કરી એવું ને એવું.
સાચી વાત છો છે, તને ઠેકાણું નહીં.
નહીં, આ કરી એવું ને એવું કર.
સાચી વાત તમારી. પણ હવે બધા આવું જ કરે.
એવું આ આવું કરે છે રે રંગલું.
અરે સાખું શું યાર?
હું લે પેલા તો તું ખાઈ જ લે, લે પછી રાખજે લે. લે, આમાં તો કોઈ નહીં ખાવ લે.
આ બધા ભાઈના ભાઈ જ છે બધા.
ખાઈ નાખી ના કરતી.
ટોમેટો તો અમેરિકાથી આવ્યો
આ બધા તો હું સ્વાથી લાયો, મને એ જ ખબર નહીં પડતી.
પણ જોકે આ કે હું સાખું છું આ.
ઘરે શું? અરે ઘરે ટોમેટો.
નહીં ખાધું તો નહીં લે.
ના હોય.
અરે આ કોઈ બોલતું નહીં, ખબર નહીં પડતી લે.
અલ્યા પણ હું બોલું, તમે ચંદા લડ લડ કરો છો. તમે કીધું ખરા બંધ થઈ જાઓ.
હું અમારી આબરૂ કઢાવવા લાવ્યા, આ વનું કા લઈને આવ્યા?
એ કઈ બંધ થો છો?
નાના તો પાછળ લે પેલા. લીધું
તમે મારી આબરૂ કાઢી જા રોણાજી આગળ. રોણોજી કે ડુંગરજી હગા તો સેવા છે બધા લડ લડ કરે છે.
સાચી વાત છે, આયા તારા જપતા નહીં તમે.
તાને. તમે મારી આબરૂ કાઢી છે.
તને હું ના નતો પાડતો એ વખત કે અનુ કા બોલાવે છે ને.
અરે આ હમણાં મને આ મશીન મેળવ્યું તો હમણાં કાપી નાખો એનું નાક બાક હમણાં.
તમે કોઈને ના બોલાય તો
રોણા બાપા.
હા ભાઈ.
આર્યું સાવ ઉડાડો જેવું.
અલે આદુ છે, તને તારા બાપાએ શીખવાડી છે કે નહીં શીખવાડી? કોઈ તારે બતાવી છે કે નહીં?
આવડું મોટે પણ આજે જોયું જ છે ને આર્યું.
એ તો એવું જ આવે.
હા.
તાને.
હાલો મેલ દઉં તાર.
આ મેલ દે, એ ચંદનનું લાકડું અમને લઈને આવજો પાછા.
હા.
ઓહો. પણ મેલો.
લઈ લેજી.
ના એ આયા તા ના હું દૂધ બોલ બોલ કરી જાય કે શુભાન બે જણા લડ લડ કરીને એવું કરી જાતો.
એ તો ભાઈ તમે કુટુંબ વાળા છો, તમારે જે કરવું એ કરો.
ઓનું અવળું બોલે લે આપણે.
મૂર્તો તમારા ભાઈ
ઓનું હું અવળું બોલે ને?
અરે મંગા, તું એવો હોય જેવો જ છું.
તમે જેવો.
ખેખલી.
તમે જેવો છે.
તાણ આ હાવ સોડિયા જેવું થઈ ગયું છે.
અરે આ તું મને ઈજા કરે નહીં, આ બધું અમુક ખાઈ તું તારી ઇજ્જત જેવું કરે નહીં તું.
કની ઇજ્જત લે?
તારી.
તું એ હોય જેવો જ છું તે જાય જ કે તારી ઇજ્જત. આ ગુડો.
માર પર
લે, આ તારી, એ,
અલે અલે એ
જતું રહે.
અલે મંગા, બંધ થઈ લે, બંધ થો.
લડવાયો તમે ખાવા.
આ ટોઠા કાંઈ પણ બારમું થઈ ગયો હમણાં આટલો. અમારા આ સોડિયા જેવું થઈ રહ્યું છે ને હમણાં હાલ હમણાં.
તું શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ. તું શાંતિ રાખ.
જતું રહો.
એ તમે બંધ થઈ જા લે, બોલશો નહીં.
અરે તું તો ડુંગળી છે કે પ્રોગ્રામ કરવા લાવ્યો છે કે આ બધા લડાવા લાવ્યો છે?
તમે લડાઈમાં ઊંચા આવતા નહીં, હું પ્રોગ્રામ કરે? આ હું આ લડાઈમાં ઊંચા આવો તો? એક વાર તમે બે લડો તો પાછા આ બે લડે.
એ ડુંગરભા, આપણા આ ગોમના આપણા બધા શું જેવા.
પેલા તો ચટુકડા તું જેવો છે.
તમે બંધ
લે, આપણે તૈયારી કરજો. એ તમે લડશો નહીં લે.
હા, તમે લડો ને, અમે જઈએ ભાઈ. આ બનાવી યાર, તમે લડો બધા બેઠા બેઠા.
ગાડીમાં આગેવાન તો થઈ ગયા હતા આગળ બેહીન.
લાવ કે જઈશું, લાવજો.
આ ડુંગળિયા ડુંગળિયા તું રોટલીઓ કરતા તો અમે ડોશી નહીં તે તારા તો અમે રોટલી કરતા
લડતા ના પાછા. ભાઈ, અમાર નહીં એ નહીં ડોશી હવે તો લાવીએ છીએ.
અચ્છા, ભાઈ, વાંધો
એ તો મારા ડોશી કરે છે રોટલીઓ યાર.
આ તે રોટલીઓ કરાવો.
કરે છે મારા
ભાઈ પાતળી બનાવજે બા રોટલી.
ઓવર ટીક્કર ના કરું પાછો ડુંગર.
નકા તો એ બે રોટલી ને એક રોટલી કરી એવા ઉભા હતું.
અને કેટલા તારા તો શીખર દોત નહીં કુ અંદર.
આ ઓગળી મોઢામાં ગાલજે હમણાં સેવ દોત નહીં લાગે.
હું કોઈ થી તું તો કાપી નાખું તો.
તારે આ દોત નહીં દેખાતા તને?
અલે એ કોમ કરો મેડ જો આમ તમે જોડો પેલું આ કરવા કરવા કોક ના યાર.
એમ કર તું તાર પાવર કર્યા વગર.
તાણ હું
લે, રોણાજી નીકળ તો રોટલી કરવા મન તો બી હારે છે. મારે પેલો શેતોની આવવાના તો સારું છે, નકર મારે આબરૂના હેણ કઈ નાખશે રે. આખા ગામમાં વાતો કરશે. આવવાના તો સારું છે, હું ફટાફટ રોટલી કઈ નાખું. એ ત્યાં બેઠો તો બરાબર બેઠો તો બેહવા દે એને.
લે આ ઊંધિયું બને ખાજે પાછા ઉતરણ આવે છે તે હું કીધું.
હમા તો થોડા.
તમે કહો ઊંધી લે, માટવાનું નહીં ખાવું ઊંધી લે કોઈ.
આમાં તો
મંગા હમા તો હો કોઈ રહ્યું.
એ છે તને. એટલે રોણાજી બાન જતા એ.
હવે હેડ ને.
ઉઠાય કેટલો પોકાળી હોય.
લઈ જજે મંગા, ઘેર જતા વળી.
તું લઈ જા, મારે તો કોઈને લઈ જવું.
મારે હું લેવા લઈ જવું.
એટલે આવ્યું રોણાજી.
બસ આ વઘાર મેલ્યો છે.
એ તો પોણી ખાસી વેળી દીધું છે ને મોય.
અરે યાર, પોણી નહીં, તેલ છે.
તેલ છે?
તાન તો પોણી વઘારવાનું.
ઓછે બે ચાલો આવ્યો છે તો ઉતાર તો.
અને મેં વળી કીધું આ પોણી વેળી છે, આ વધારે છે એટલે.
ના કે છે ભાઈ હો ના ના રાત પર એટલે ઓછું દેખાય પાહું.
તો ચશ્મા લઈને આવવું હતું કે તાન કઢાય જ નહીં?
અમે કઢાઈશું, તું સોનું મોનું કામ કર ભાઈ, આ રોણોજી નહીં બનાવતા.
આજે શાંતિથી ઊભું રાખી.
ઉભા રહો શાંતિથી, હું બનાવું જોયા તો.
અલે આ હું તો મોટો છું, આ તમે તો જો આ શું ભૂલી ગયો, મારે શીખવાડવું પડે. તમે હોય આઈ ગયા.
અમે નહીં ખાઈ જઈએ એકલા એકલા, જોક જતા હો તો ખરા, તો ડુંગરની ખાતા.
મંગા લેરો આપણે પેલા ડુંગરજી ભાઈ પાછળ
જો.
પેલા ડુંગરજી છે. આ ડુંગરજી એવું કરે છે લેવું હોય.
રોટલી કરો. અલ્યા, તમે શોથી આયા?
કને શીખવાડી વળી તમારે રોટલી કરતા?
ઓય છે આયા તમે?
અમે જોવા આયા કે ડુંગરજી શું કરે છે હોય.
આયા તો ભલે આયા, પણ પેલા કહેતો ને કહેતા નહીં કે હું રોટલી કરતો હતો એવું.
આમાં બધા જોઈ જ જવાના તમને.
એનું કહેતા નહીં તમે, ન કહે તો આખા ગામમાં વાતો કરશે.
ફાવ.
આ વખતે ટકા રોણાજી નીકળ્યા આયા છે રોટલી કરવા બિહાર છે, માણસ કોઈ નહીં.
મને શીખવાડો કે.
પછી શીખવાડું તને.
લે ઓલે ઓને ભાઈ ડોશી નહીં ને એટલે જાતરો હતા હોય ને ઘેર, એટલે આમ ફાવ.
એવું અમારે રિહન જતી રહીને કોઈ.
આ રોણાજી તો કૂતરો હા ખાતો હોય, બસ બસ કર. એ ખાવા નાખે નહીં નાખતા ડુંગર.
ખબર.
આપણે તો આજ આયા જ છીએ ને. આ એવો બોલાય એટલે આયા મહેમાન ગતિ.
રોટલી તો કમ્પ્લીટ બનાવવું હોય ને જો.
ઓછી બનાવે છે ને પેલા કેશમાં ચાય નહીં કોઈ.
ઓ બા.
ઈવન દોત નહીં મુઢા.
બહુ
દોધ છું તોય પણ નહીં જાય કે.
એટલે કે એવું તો તને ખબર નહીં, બધા પતા કાઢશે.
હા.
ઓહ.
અડધો તો પા નાટક કરશે રે.
કા રોટલી કરે બનાવી વળી આવું.
હે ડુંગર ને બના દે આપણે પાસે.
હવે.
હા, રોણાજી, આ તમે તો જબરજસ્ત બનાવ્યું છે.
બોલો બોલો.
મને તો ત્યાં મેં કાંઈ દે હોય આ ગયો.
તાણ
એવું છે?
હા,
તાણ
હા.
આ તો બોર વંગા દીધો શું તમે તો?
આજુ જ્યાં આવવાને ડોળા છે બટાકો છે લેતા આવ્યો તો ને.
શું ડોળા છે બટાકો છે? આ બોર નહીં દેખાતો તને?
હું બોર્ડ દેખો, આ બોર્ડ દેખાય છે તને?
તો શું છે?
શું છે? શું છે? હું કે છે
અલ્યા હગા, તુવેર છે તુવેર.
અરે મારા મનમાં કાં તો ભાઈ ભાવ વધી ગયો છે ટુવેર નો, તો તે આ કીધું બોર નાખી દો.
આજે બધા ગોડા છે.
તમને ખાવા બોલાયા છે કોઈ બોર ખાવા બોલાયા છે?
આ તો ભાઈ સસ્તામાં પટાવા બેઠા હોય તો પટી જાય બધું, એમ કેવું છે.
હા, બધા તારા જેવા. આ ડુંગળીઓ કોઈ બોલે છે? જોજે, આ હું બોલે છે?
અલ્યા, હું બોલું કે છે, હાલ રોટલી કરીને આવ્યો છું હું કે.
કેમ ના હોય, તું જ્યારનું રોટલીઓ કરતું થઈ ગયું લે.
તાણ તાણે હાલ તાનનો રોટલી તો કરતો તો હું કરતો તો હું.
એ મને ના બોલાય, જોવા તને કદી જોયો નહીં.
આ જોજે, આ આબરૂ કાઢવા આવ્યો તો હગમાં તને શરમ આવે છે? શરમ આવે છે? રોટલીઓ કરવા બેઠો તું હોય કર.
અલ્યા, મોજ ના આવે તો રોટલી કરવી પડે.
હવે અમે તારા તો પાછી ડોશી શું હશે?
એટલે તો હું રોટલીઓ કરતો હતો.
બરોબર છે.
હવે આ રોણાજી ડોશી થાકી ગયો બિચારો રોટલીઓ કરતા કરતા.
તું એના તાન હું
મારા ડોશીની ઉંમર થઈ ગઈ.
હમણાં ખાશે પાછો તારે હાથની તો રોટલી છે એવું ખાશે તું જેમ.
એ તો ખાવા એમ તો લેટવો છે.
અલ્યા એના હાથની રોટલી મોટી ટેબડા ટેબડા હશી, તને જબ્બર ભાવશી.
કદી મુશિયાની માના હાથના રોટલા ખાધા છે?
અલ્યા ખાય હશી ખાહું, અમે તો ખાધેલા છે ઘણા.
આજે ખાઈ નાખે તું.
તાર
આ લેટવો છે આમાં, તું જોજે ખાવા બે એટલે સાટી સાટી ખાઈ જ.
ઓહો ઓહો, મને ખબર છે મને તો. ઓહો, આપણે આખું ગોમ જોવાનો છે મને તો કેવો છે.
આ કશું નહીં મેલ. તને કાલ ઘેર જઈને પાછો વાતો ના કરતો કે ડુંગળી રોટલીઓ કરતો તો.
ઓહો,
પણ તું તો આબરૂ કાઢી હગવામાં હગવામાં, તને શરમ આપી જો હવે રોટલી કરવા બેઠો છે તું.
ગોમમાં ના કે તો પાછો આવું બન્યું ને કવાની આબરૂ કાઢી નાખે તું.
આ તો કે છે જ આખા ગામમાં વાત કરશે, બોલ.
શી ગરમ.
મારે તો સ્પેશિયલ એક ન્યાય મેલી જ દેવો છે ઈ ગામમાં બધા કેવા આ રોટલી કરવા.
અમે આ વાતોનો વરા કરે કરતો લેડો ખાવાનું કરો હેડો.
હાલો.
હવે હેડજો, જો હડો.
લે હાથ બાથ ધોવો હેડો. હેડો ખાવાનું કરો. હેડો હું લેતો આવું બધું હેડો. એ છોકરા થાળી લાવ હેડો.
રોણાજી કે પણ લાવો કે નહીં, પછી નકર પછી થાળી લઈને ઘેર જતા રહીએ.
એ ડુંગર, આ લેટો તમે આવે તાનું ખવ ખવ કરે છે.
તો અમે ઉતાવળિયો જ સારો તો.
અરે ખાવા આવ્યા છે તો પછી ખાવાનું જ હોય કે.
હા ભાઈ, ખવડાવીએ તને, શાંતિ રાખતું.
હા, પણ આંબા તો દે ઈવોને,
તારું હું
થોડી તો શાંતિ રાખ.
અરે ડુંગરજી, એ આ બાજુ આવજો.
હા, એ આયો. બે હું લેતો આવું, બે.
અને જલ્દી વળજે, પણ ના ઘેર ના જોય.
હા,
અને તમે તો પાછા દબાઈ ખાજે તો ઘેર ડોશીની માર ખાવાય ચાલે, શરીર ખમ.
આ બોલે નહીં, હવે ખાઈ લે.
પેલા એના ડુંગર.
અરે આ કે ઉપર એ ભૂસે બાપડું મરી ગયું છે, આ જોતા નહીં તાન.
મંગાજી બોલો કે બીવાઈ ગયા કહું તો એ તો તાને ઠરી ગયા.
હું બોલે યાર, ઠરી ગયા છે. કશું થયા નહીં, પણ પછી બોલે હમણાં પછી ખોટું લાગે, હમણાં લડવાનું થઈ ગયો આટલે હમણાં.
શું ખોટું લાગે? બે હાલો કે
એટલે બોલીને મને આમ હાથ તો ઉપરું થાય, પણ કીધું રાડે હગન ગયા એટલે કોઈ બોલતું નહીં.
આવ્યો છે તાનો તમારે આબરૂ જ કાઢવા બે છે કે
હવે હું કેવું કેવું હવે વળી મારે
આમ હું આબરૂ છે લે તારા તો આ ડોશી માઈ માઈ હુકવી નાખે થોડું છે તે હાની આબરૂ છે તારા.
અલ્યા બંધો ને, ખાવાનું લડાવ તમે હોય, ખાવાનું કરો.
તાર
આ તાના ચાલુ રાખ્યું છે તે તમારા નોમનું.
આ તો ભાઈ એને શરીર હાચવવા માટે કહું છું હું.
અમારે સાચેલું છે, તમારે સાચો થઈ જાય, તમારે તો બરોબર જ છે.
પણ એના શરીરની એ ચિંતા નહીં કરે ને તું લેવા ચિંતા કરીને ફરે છે.
ઈ ખરા કોને કેમ આટલી બધી ચિંતા છે?
એટલે ભાઈ ચિંતા કરવી પડે. મારા જેવો તેવો એ પાડોશી છે, આગો પાછો એ પાડોશી કહેવાય.
હું બધી તમારી વાત કરવા જઈએ તો અમારી ઇજ્જત જતી રહો આગળ તમારી પાસે.
ખરો ખરો હું કે ખરો કે ઓહો ઓહો,
ખરું?
કોઈ કરવું નહીં, તું ખાવાનું કર ભાઈ, ખાવાનું કર.
જો ના પાડી એમાં ખબર હતી.
હા
કહી દો કહી દો મને કહી દો.
અરે આ ડુંગરજી, તું તો હું ખાવા લઈને આવ્યો છું કે બોલતો નહીં?
કહું નહીં વાર, હવે બેઠો બધો હાલી, હવે બેઠો, હવે બોલ્યા કે ખાઈ લે, લે કોઈ બોલતા નહીં.
ઓને કે વાને આમાં શું કહે છે?
તું એ સોડિયા શાંતિથી બોલ્યા કે ખાઈ લે.
આ આઈ તારનું ટે ટે કરે છે આ કેટલું.
કે તું એ બોલે નહીં, ખાઈ લે હવે બોલ્યા આગળ.
તાન
ઓમ સાવજે પાછું ઘરી ના જોય પાછું.
ત્યાં શું કરશું?
હો, હરખું સાઈન ખાજે પાછું. શું કેવું રંગા?
હા, તો સાચી તારી હો.
આ સાસ બાસ આપવા દે પછી.
અરે આ ખાતો ખરો પેલા.
સાસ નહીં જોવા?
છે ઉત્તર છે નહીં તને ના?
ના ઉતરા, તીખું લાખે તો પછી શું કરશું?
તું તો હમણાં ઘણી છે પાછો ગોળે માગી.
બધું જોવા ભાઈ, આ તો આ શીતાન પ્રોગ્રામમાં પછી.
તો ઘેરથી લઈને આપવું પડે બધું એવું જોઈતું હોય તો.
તો ભાઈ ખા ખા, શાંતિ ખાય તો હું હલાવું છું બીજું.
કે છે જો કે આ ચટુકડો મંડો છે, કદી બહાર છે કે નહીં ટોઠા?
હા. શી ખર.
ના, અમે તો હું નહીં પાડે હવે ટોઠા.
હા, જોને કૂતરું આહાર પડે એમ ગાય ગાય મંડ્યો છે ને.
તો તમે ખાવા હોય તો ખાવાનું તો શું નાખી
અલ્યા,
ખાજે પણ
દેવા છે?
લડ્યા વગર ખાઈ લે તમે.
એ ખાઈ લો ભાઈ.
લડ્યા વગર ખાઈ લ્યો.
કે બાર હરખી રીતે ખાજે ને દોધ પડી જાય, દવાખાને ભેગા કરવા પડી તમને.
મારો લોખંડના દોસ્ત કદી ના પડે.
એવું છે ભાવ?
ઓહો.
સારું કહેવાય તમારા લોખંડના દોષ હોય તો.
એ તો વાઘ છે.
વાહ તું.
એવું છે.
તાણ.
હું પૂછી લો, આમાં પડ્યો તો છે શેતન. આ પેલો તો પેલો પોદો છે કે મંગળી તો ઘેર વઘારવા લઈ જવાનું છે કું.
શિખર મંગાવવા ગાળા લઈ જઈએ કુ.
ના, આ રસ્તા તો ઘર આવતું કીધું, તમારા છોકરાને બતાવો કીધું.
યાર બતાવો તે.
એટલે સાટી જાય કે.
આ ડુંગર ગમે જેવું હોય તો પણ આ રોણાજી પ્રોગ્રામ સરસ કરી. આ તુવેરને ટોઠા જબરજસ્ત બનાવ્યા શું તાન.
મસ્ત બનાય. પ્રોગ્રામ કરે એટલે એમ જોયા જેવો પ્રોગ્રામ કરે એમ.
હા, જોયા જેવો કર.
હા.
શેતોની વાત તો હારી સાચી છો. રોણાજી બોલાય તો પણ ટોઠા મસ્ત બનાવીને ખવડાય આપણો.
મસ્ત મને આમ હું કહું ચલો જતો ઈવન કહેજે કે અઠવાડિયે છે ફરીના પ્રોગ્રામ રાખો કીએ.
હવે તો કીએ છે હેડ ને ફરીથી કીએ હો.
હો હો હો.
જોડો તાન.
હા.
હટો.
ખરેખર ડુંગરબા જીવન ભર આ ટોઠા યાદ રહેશે.
હા.
મને તો મારું ટોઠામાં મરી ગયું.
જોજે પાછો તાર ઉપર ના પડે.
પેલી સ્ટાઈલ ના પોડી નાખો પા.
હા પોરો.
વજન વધી ગયો છે ખાધા પછી
વજન વધી ગયું કે
વધી ગયો કે વજન?
તો.
ટોઠા ખાઈ ખાઈ.
એટલે વધી જાય.